નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ચાલો જોઈએ દેશના 20 મોટા સમાચાર. ઓક્સફર્ડ અસ્ટ્રાઝેનેકા રસી લોકોને કોરોના મહામારી દરમિયાન રોગથી બચાવવા માટે આપવામાં આવી હતી. ભારતમાં તેની રસી અદાર પુનાવાલાની સિરમ સંસ્થા દ્વારા બનાવવામાં આવી હતી, જે બાદમાં ભારત સહિત વિશ્વભરના કરોડો લોકોને લાગુ કરવામાં આવી હતી. મહામારીના લગભગ 4 વર્ષ પછી એસ્ટ્રાઝેનેકાએ હવે સ્વીકાર્યું છે કે તેની કોવિડ રસી લોકોમાં આડઅસરો પેદા કરી શકે છે. કાનૂની કેસમાં એસ્ટ્રાઝેનેકાએ સ્વીકાર્યું કે તેની કોરોના રસી, જે વિશ્વભરમાં કોવિશિલ્ડ અને વેક્સજાવરિયા નામથી વેચાતી હતી, તે લોકોમાં લોહીના ગંઠાવા સહિતની આડઅસર કરી શકે છે. બીજા શબ્દોમાં કહીએ તો તે હાર્ટ એટેક, મગજનો સ્ટ્રોક અને પ્લેટલેટ્સ ઘટી શકે છે. કંપનીએ એમ પણ ઉમેર્યું હતું કે આ ખૂબ જ ઓછા કિસ્સાઓમાં થશે અને સામાન્ય લોકોને ડરવાની કોઈ જરૂર નથી. ફાર્માસ્યુટિકલ કંપની એસ્ટ્રાઝેનેકાએ ઓક્સફર્ડ યુનિવર્સિટી સાથે ભાગીદારીમાં રસી વિકસાવી હતી. કંપની કોર્ટમાં કેસનો સામનો કરી રહી હતી, જેમાં આરોપ મૂકવામાં આવ્યો હતો કે તેમની રસીની ગંભીર આડઅસર છે અને મૃત્યુનું જોખમ છે. ટેલિગ્રાફ અહેવાલ આપે છે કે બે બાળકોના પિતા એમી સ્કોટે ગયા વર્ષે કોર્ટમાં દાવો દાખલ કર્યો હતો. તેણે આરોપ લગાવ્યો હતો કે એસ્ટ્રાઝેનેકા વેક્સિન લીધા પછી તેના શરીરમાં લોહી ગંઠાઈ ગયું હતું, જેના કારણે તે કામ કરી શકતો ન હતો. એપ્રિલ 2021માં આ રસી અપાયા બાદ તેને મગજમાં કાયમી ઈજા થઈ હતી. મગજમાં આ ઈજા લોહીના ગઠ્ઠાને કારણે થઈ હતી. રિપોર્ટ અનુસાર હાઈકોર્ટમાં આવા 51 કેસ દાખલ કરવામાં આવ્યા છે, જેમાં પીડિતોએ વળતર તરીકે અંદાજિત 100 મિલિયન પાઉન્ડ સુધીના નુકસાનની માગણી કરી છે. કર્ણાટકમાં પૂર્વ પીએમ એચ.ડી. દેવેગૌડાનો પરિવાર નવી મુશ્કેલીમાં છે. દેવેગૌડાના પુત્ર એચ.ડી. રેવન્ના અને સાંસદ Prajwal Revanna પૌત્ર પર ખાસ કરીને ગંભીર આરોપો લગાવવામાં આવ્યા છે. ખાસ વાત એ છે કે આરોપ લગાવનારી મહિલા રેવન્નાના ઘરમાં કામ કરતી એક ઘરેલું નોકર છે. એફઆઈઆરમાં તેણે જે આક્ષેપો કર્યા છે તે ચોંકાવનારા છે. કર્ણાટક સરકારે આ મામલે એસઆઈટીની રચના કરી છે. બીજી તરફ પ્રજ્વલ પર દેશ છોડીને ભાગી જવાનો આરોપ લગાવવામાં આવી રહ્યો છે. પૂર્વ પીએમ દેવેગૌડાના આદેશ પર પ્રજ્વલને પાર્ટીમાંથી હાંકી કાઢવામાં આવ્યા છે. પ્રજ્વલ રેવન્નાના કેટલાક કથિત વિડીયો પણ વાયરલ થયા છે. આ વિડીયોમાં મહિલાઓ રડતી અને ત્યાંથી જવાની વિનંતી કરતી જોવા મળે છે. દાવો કરવામાં આવી રહ્યો છે કે આ વિડીયો પ્રજ્વલે પોતે શૂટ કર્યો છે. જો કે પ્રજ્વલના પિતા એચડી રેવન્નાનું કહેવું છે કે આ સંપૂર્ણ કાવતરું છે. હું એવા લોકોમાંથી નથી કે જેઓ ડરી જાય છે અને સરળતાથી ભાગી જાય છે. રેવન્નાએ એમ પણ કહ્યું છે કે જે વિડીયો વાયરલ થઈ રહ્યા છે તે 4થી 5 વર્ષ જૂના છે. રેવન્ના પર આરોપ લગાવનાર ઘરેલું નોકરના જણાવ્યા અનુસાર તે 2019થી અહીં કામ કરી રહી હતી. તેણે આરોપ લગાવ્યો છે કે તેની પત્નીની ગેરહાજરીમાં રેવન્ના તેને કોઈ બહાને રૂમમાં બોલાવી અને અયોગ્ય રીતે સ્પર્શ કરે છે. મહિલાના કહેવા પ્રમાણે તેની સાથે રહેલા અન્ય સહાયકો પણ ડરી ગયા હતા અને ગભરાઈ ગયા હતા. પ્રજ્વલ આવતાની સાથે જ તે સ્ટોરમાં સંતાઈ જતી. મહિલાનો એવો પણ આરોપ છે કે રેવન્ના તેની પુત્રીને ફોન કરી તેની સાથે અશ્લીલ વાતો પણ કરી હતી. તેનો દાવો છે કે આ બધું તેણે કામ શરૂ કર્યાના 4 મહિના પછી શરૂ થયું. મહિલાનો પતિ રેવન્નામાં એક ડેરી ફર્મમાં કામ કરે છે. પ્રજ્વલ પર લાગેલા આરોપો બાદ એક પેન ડ્રાઈવ પણ સામે આવી છે. એવો દાવો કરવામાં આવી રહ્યો છે કે બીજેપી નેતા દેવરાજ ગૌડાએ આ પેન ડ્રાઈવને લઈને ગયા વર્ષે ડિસેમ્બરમાં પ્રદેશ ભાજપ અધ્યક્ષ બીવાય વિજયેન્દ્રને પત્ર લખ્યો હતો. પેન ડ્રાઈવમાં 3000થી વધુ વિડીયો હોવાનો દાવો કરવામાં આવ્યો છે. ગૌડાએ પત્રમાં એવો પણ દાવો કર્યો હતો કે તેમની પાસે આ પેન ડ્રાઈવ છે. નવાઈની વાત એ છે કે મહિલા સરકારી અધિકારીઓ પણ પેનડ્રાઈવમાં ક્યાંક ને ક્યાંક જોવા મળે છે. દેવરાજે ગૌડાનો આરોપ છે કે આ પેનડ્રાઈવનો ઉપયોગ મહિલાઓને બ્લેકમેલ કરવા માટે કરવામાં આવતો હતો. પ્રજ્વલ રેવન્ના પર જાતીય સતામણીનો આરોપ લાગ્યા બાદ જેડીએસએ તેને પાર્ટીમાંથી હાંકી કાઢ્યો છે. ખુદ પાર્ટીના પ્રદેશ અધ્યક્ષે આ વાતની પુષ્ટિ કરી છે. કુમારસ્વામીએ કહ્યું કે જેમણે ખોટું કર્યું છે તેમને સજા મળવી જોઈએ. આ મામલે વ્યાપક તપાસ થવી જોઈએ. મને, મારી પાર્ટી અને ભાજપને આ બાબત સાથે કોઈ લેવા દેવા નથી. કુમારસ્વામીએ કહ્યું કે મેં આ મામલે એચડી દેવગૌડા સાથે વાત કરી છે. આ અંગે આવતીકાલે હુબલી કોર કમિટીમાં નિર્ણય લેવાનો છે, પરંતુ તે પહેલા જ પ્રજ્વલને હાંકી કાઢવામાં આવ્યો હતો. જો તમે ખોટું કરો છો તો તમને કાયદા મુજબ સજા થવી જોઈએ. પ્રજ્વલના પિતા એચડી રેવન્ના આ સમગ્ર મામલે કહે છે કે હું ડરીને ભાગી જનારોમાંનો નથી. જે વિડીયો સામે આવ્યા છે તે 4થી 5 વર્ષ જૂના છે. રેવન્નાએ કહ્યું કે રાજ્ય સરકારને આ મામલાની તપાસ કરવા દો. પ્રજ્વલ પહેલેથી જ વિદેશ જવાનો હતો, તે ભાગ્યો નથી. રેવન્નાએ એમ પણ કહ્યું કે કોંગ્રેસ સરકારમાં 40 વર્ષથી અમે સતત તપાસનો સામનો કરી રહ્યા છીએ. અમે આ અંગે દેવગૌડા સાથે વાત કરી નથી. કાયદા મુજબ કાર્યવાહી કરવામાં આવશે. કર્ણાટકના આ સ્કેન્ડલમાં પ્રજ્વલ રેવન્નાનું નામ સામે આવ્યા બાદ લગભગ 200 વિડીયો વાયરલ થયા છે, જેમાં મહિલાઓ મુક્ત કરાવવા આજીજી કરી રહી છે. મીડિયા રિપોર્ટ્સમાં દાવો કરવામાં આવી રહ્યો છે કે આ વિડીયો પ્રજ્વલે પોતે શૂટ કર્યો છે. કર્ણાટક મહિલા આયોગના અધ્યક્ષ નાગલક્ષ્મી ચૌધરીએ તેને રાજ્યનું સૌથી મોટું સેક્સ સ્કેન્ડલ ગણાવ્યું છે. આ દરમિયાન કર્ણાટકના સીએમ સિદ્ધારમૈયા દ્વારા રચાયેલી એસઆઈટી એ તપાસ શરૂ કરી દીધી છે. એડીજીપી વિકે સિંહ આ વિશેષ તપાસ ટીમનું નેતૃત્વ કરી રહ્યા છે. આ તપાસ સમિતિમાં આઈપીડી સીમા લાટકર અને સીઆઈડીજી સુમન ડી પેન્નેકર પણ સામેલ છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના એડિટેડ વિડીયો કેસમાં તપાસ વધુ તેજ કરવામાં આવી છે. દિલ્હી પોલીસ આ મામલે સતત કાર્યવાહી કરી રહી છે. આ કેસમાં તપાસનો વ્યાપ વધ્યો છે. તેલંગાણામાં 5 નેતાઓને નોટિસ આપવામાં આવી છે. એડિટેડ વિડીયો કેસમાં ઘણા રાજ્યોના લોકો સામેલ છે, જેના કારણે તપાસનો વ્યાપ અન્ય રાજ્યોમાં પણ વિસ્તર્યો છે. મળતી માહિતી મુજબ દિલ્હી પોલીસ આ કેસની તપાસ માટે રાંચી, રાજસ્થાન અને મધ્યપ્રદેશ પણ જશે. સાથે જ દિલ્હી પોલીસની એક ટીમ આસામ જઈને ધરપકડ કરાયેલા આરોપીઓની પૂછપરછ કરી શકે છે. દિલ્હી પોલીસે અમિત શાહ પર નકલી વિડીયો કેસમાં તેલંગાણાના મુખ્યમંત્રી રેવંત રેડ્ડીને પણ સમન્સ મોકલ્યું છે. તેને પૂછપરછ માટે બોલાવવામાં આવ્યો છે. દિલ્હી પોલીસના સ્પેશિયલ સેલના સાયબર યુનિટે તેલંગાણામાં 5 લોકોની ઓળખ કરી છે, જેમની તે પૂછપરછ કરી શકે છે. આ કેસમાં આસામમાંથી એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે. આસામના મુખ્યમંત્રી હિમંતા બિસ્વા શર્માએ સોશિયલ મીડિયા પર આ માહિતી આપી છે. તમને જણાવી દઈએ કે ધરપકડ કરાયેલા આરોપીનું નામ રીતમ સિંહ છે. અમિત શાહ સાથે જોડાયેલા એડિટેડ વિડીયોને લઈને સોમવારે દિલ્હી પોલીસ હેડક્વાર્ટરમાં એક ઉચ્ચસ્તરીય બેઠક યોજાઈ હતી. આમાં દિલ્હી પોલીસના ઘણા વરિષ્ઠ અધિકારીઓ સામેલ હતા. આ બેઠકમાં સાયબર વિંગના વરિષ્ઠ અધિકારીઓ પણ હાજર રહ્યા હતા. જે સોશિયલ મીડિયા હેન્ડલ દ્વારા શાહનો ફેક વિડીયો શેર કરવામાં આવ્યો છે, તેના વિરુદ્ધ નોટિસ જાહેર કરવામાં આવશે અને દિલ્હી પોલીસ તેની પૂછપરછ કરશે. પોલીસે આઈપીસી કલમ 153, 153A, 465469, 66 IT act હેઠળ કેસ નોંધ્યો છે. તમને જણાવી દઈએ કે તેલંગાણામાં એક ચૂંટણી રેલીમાં અમિત શાહે એસસી, એસટી અને ઓબીસી આરક્ષણ ચાલુ રાખવાની વાત કરી હતી, પરંતુ એક ફેક વિડીયોમાં તેને ખતમ કરવાની વાત કરવામાં આવી હતી અને તેને વાયરલ કરવામાં આવ્યો હતો. બીજેપી IT સેલના વડા અમિત માલવિયાએ અમિત શાહનો વિડીયો એડિટ કર્યો છે અને તેને ખોટી રીતે બતાવી રહ્યો છે. સુપ્રીમ કોર્ટની ફટકાર બાદ પતંજલિને ઉત્તરાખંડ સરકાર તરફથી પણ ઝટકો લાગ્યો છે. ઉત્તરાખંડ ડ્રગ કંટ્રોલ વિભાગની લાયસન્સિંગ ઓથોરિટીએ પતંજલિની દિવ્યા ફાર્મસી કંપનીના 14 ઉત્પાદનો પર પ્રતિબંધ મૂક્યો છે. ભ્રામક જાહેરાતના મામલામાં દિવ્યા ફાર્મસીના આ ઉત્પાદનો પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. દિવ્યા ફાર્મસીના જે ઉત્પાદનો પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે તેમાં શ્વાસરી ગોલ્ડ, શ્વાસરી વટી, દિવ્યા બ્રોન્કોમ, શ્વસારી પ્રવાહી, શ્વાસરી અવલેહ, મુક્તા વટી એક્સ્ટ્રા પાવર, લિપિડોમ બીપી ગ્રેટ, મધુગ્રિક, મધુનાશીની વટી એક્સ્ટ્રા પાવર, લિવામૃત એડવાન્સ, લિવોગ્રેટ ગોલ્ડ, લિવોગ્રેટનો સમાવેશ થાય છે અને પતંજલિ દૃષ્ટિ આઈ ડ્રોપ.